આવું તો દે આ જોક્સ જો એ તો કેટલો
ઈ ઓઇલ પાણી બસ એ ઘઈ નહીં.
કરો છો બા?
જેમ કે મારી હરવે હરવે થઈ છે, બાકી મને બોલતા આવડતું નહીં.
તો માં હું એમ જા તમે.
હમ.
લોચો થયો.
હાલો, લોચો થઈ ગયો. નેક્સ્ટ, હાલો.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આપણું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે, નાસ્તો વાસ્તો થઈ ગયો છે અને વાગી રહ્યા છે પોણા દસ અને ઘરનું કામકાજ છે એ બાકી છે. અત્યારે મારે મારું માઇક નહોતું મળતું, તો ઘડીક તો માઇક ગોતવામાં ટાઈમ પાસ થઈ ગયો. I think પપ્પા લઈને ગયા હતા ને, તો હોઈ શકે ઓફિસે હોય એવું. તો ચાલો એમને એક રિમાઇન્ડર આપી દઈશું આપણે. અને પ્લસમાં ગાઈઝ, બહુ બધી કોમેન્ટ્સ આવતી હોય છે કે vlog વચ્ચે કેમ નથી આવતા, તો એકાદ દિવસ એવું થઈ જાય. બાકી આપણે સાડા સાત વાગે vlog આવી જ જાય છે. હમણાં તો થોડા કામમાં પડ્યા છે, એમાં એક ગામ જવાનું છે તો એની તૈયારીઓ ચાલતી હોય છે મેરેજની, પછી એવું બધું છે. અને બહુ બધા ક્વેશ્ચન ભેગા થઈ ગયા છે, તો આપણે ક્યુ એન એનો રાઉન્ડ આજ બ્લોગમાં થવાનો છે, તો છેલ્લે સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવશે અને બધા જ ક્વેશ્ચનનો આન્સર પણ મળી જશે. તો આવું આવું છે. તો ચાલો ફટાફટથી ઘરનું કામ કરી નાખો અને પછી આપણે થોડુંક બેંકના કામ છે તો એ પતાવાઈ જવાનું છે, તો let's go. તો જો ગાઈઝ, અહીંયા પપ્પાનો નવો મોબાઈલ આવી ગયો છે, તો હું પપ્પા સીરી સીરી કરો છો ક્યારના?
એ સીરી સમજતી નથી.
સીરી તમારું નથી સમજતી એવું? અરે અરે,
હાય સીરી, જો નો એમજી ને એમ જ થાય. જો એ સીરી મારું નથી માનતી.
જો
હા, સમજી જ કરી.
હા,
હાય સીરી, જો નો એમ.
હે સીરી બોલો,
હે સીરી, હા, કોલિંગ માલાણી.
આવી ને?
આમાં બે ત્રણ નામ આવ્યા. Cancel Malani, cancel Siri, cancel. હા, જો થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
Very good, very good.
Hi Siri, Siri, hey Siri, hey Siri, calling Tukku.
Hey Siri.
Cancel, cancel, cancel. લાગી ગયો.
તો જો ગાઈઝ, કોણ કોણ એટલા એક્સાઇટમેન્ટ હોય છે સિરીને જોઈને, કમેન્ટ કરી દો ફટાફટથી. નહીં પપ્પા?
Hi Siri,
જો પપ્પા સીરી સીરી જ કરજો.
calling Bhuri, calling Bhuri.
done done બોરી.
Cancel, cancel, cancel. Siri cancel. નહીં, કેન્સલ નહીં, આઈ આઈ જ કરવાનું.
એ એ આઈ કરવાનું. હાલો આવી આવી.
કોલિંગ ભૂરી.
Calling Bhuri mobile.
જોયું મારી સીરી?
ચાલુ જ કરે સિરીને.
હા હા, તો વાગે એવું કર્યું. હે Siri,
H C H H H C A C A C A C A C A C A C A C A Siri confuse,
To do that, you'll need to be online.
Siri confuse.
એમ બોલો કે call H E H E H E H E M.
Call H E H E.
ફરીવાર ફરીવાર. Hey Siri,
Hey Siri, આ નહીં સાંભળે મારું, તારું જ સાંભળે.
હે સિરી. સિરી માનતી જ નથી તમારું.
ખીજાય છે એ વોઇસ તારો હોય ને મારું થોડું માને હવે.
હા હા
એમ તો એને ખબર પડે છે એ આઈફોન વાળાને કે થોડું નોકિયા છે.
બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
હાય સિરી,
બે એક ફોનમાં નો સાંભળી જો.
સિરી.
શું કરે ધ્રુતિકા?
અરે હું જો બસ આ store room સાફ કરવાનો છે ને, એ માથે ચડી છું ઊભી રહે. તો બધા એમ પૂછતા હોય ને કે આ તો હું એટલું કામ કરતા હશે, હું કામ કરતા હશે. જો આવા કામમાંથી જ નવરા નથી થતા. અહીંયા એક દિવસ વાળી ઘંટી અહીંયા શરૂ થઈ ગઈ હતી, આ બધું લોટ લોટ ભરાઈ રહ્યું છે. તો હવે હું આ બધા ડબરા ઉતારું છું ને લૂછું છું ને આ દીદી ડબરા ઉતારે છે ને લૂછે છે ને એવું બધું કામકાજ હાલે છે અત્યારે. પછી ઘણા એમ કહેતા હોય કે vlog કેમ નથી આવતો, આવા નવા કામમાં vlog નો આવે, થાકી જાય તો ક્યાંથી આવે નહીં દીદી.
તો
પપ્પા મિકેનિકલ નું કામ કરે.
તો કાંઈ નહીં, પપ્પા જો મિકેનિકલ નું કામ કરે છે.
આમાં ગાય છે ને ધુકાય છે ને ઘંટી ચાલુ પંદર કેવી રીતે કરી હતી, બંધ થઈ ગઈ.
અંજલિ દીદી,
હા, અંજલિ દીદી એટલે તમે નક્કી કરી હાલો.
ત્રણ દી પડી રહી એટલે બગડી ગઈ.
હું તો એટલી જ નથી કરતી ને.
એટલે પછી હવે હું ખોલું છું જોવામાં શું છે એમ. પેલા તો આપણે જોવું પડે, પછી કારીગરને બોલાવે.
ફાઇનલી ઘંટી શરૂ થઈ ગઈ છે. આપણે પપ્પાએ રિપેર કરી નહીં પપ્પા? સરસ સરસ. જો એટલા લોકો ઘંટીમાં અને એટલા લોકો store room માં ને એમ કામકાજ ચાલી રહ્યું છે. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, ક્યુ એન આવવાના છે આજે સ્પેશિયલી. તો યસ ગાઈઝ, એટલું તો થઈ ગયું છે બધુંય. અને હવે અહીંયાથી અમે સાયકલ ને સામાન ને બધું જો ગાંડા થઈ ગયા. અહીંયા જુઓ ખમદાણ છે બધે, હે ને અંજલિ દીદી?
ખમદાણ છે, ખમદાણ.
ખમદાણ છે અને પ્લસમાં જે આ પેટી આમ ફેરવવાની છે. તો હાલો, ખાધેલી બધી એનર્જી વપરાઈ ગઈ.
બધી વપરાઈ ગઈ, પાછું ખાવું જોઈએ. આજ તો જો કે જાજુ ખાધું.
જો કે નવરા તો બધા ખાવાનો ટાઈમ થઈ જ જાય.
હા, ત્યાં પાંચ વાગી જાય.
આવું છે. અત્યારે અઢી તો વાગી જ ગયા છે. તો ચાલો અત્યારે તમે એન્જોય કરો થોડું.
હવે એટલું જ બાકી.
શું કરો ધ્રુતિ?
અરે તું વિડીયો રહેવા દે, અત્યારે વિડીયોની હાલત નથી. જો ને કેટલા દાગ ઉપડી ગયા છે અહીંયા
તેલના.
તેલના ને. હા, એવા જ ને.
તેલ ને ધૂળ હોય ને એટલે બરબાદ જાય.
હા, બા બાની અપડેટ લઈને જરાક.
જામી ગયું.
શું કરો બા?
હા, જો આ તમે કરો છો ને હું જોઉં છું.
કેવું લાગે તમને? ગમ્યું ને માં કર્યું તો?
અરે સરસ કર્યું, ચોખ્ખું કરી નાખ્યું, સરસ.
તમે કેદું ના કહેતા હતા ને એટલે કરી જ નાખ્યું.
તઈ હું પછી ચાર દી રહ્યા પછી આ બધું હરખું તો કરવું ને, અને તેલના ડાઘ પડી ગયા છે એટલે એ ન જાય.
આ ધક્કો માર દઉં પેટી, આ પેટીને ધક્કો મારી દે.
કોઈ પોતા કરે છે ને કોઈ પેટી. હા, હવે શું થોડી ભીતે પોતું કરે છે.
બા ભીતે કરવાનું છે એટલે તો
એ એક જ ભીત બાકી છે. જો ગાઈઝ, આ સરસ મજાનું બધું થઈ ગયું છે ક્લીન. હવે સામાન ગોઠવવાનો બાકી છે. ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું છે, ક્યારના મથી છે. તો ચાલો હવે સામાન ગોઠવી દઈએ બધો જ ને પછી તમને મળીએ.
આવું તુદી.
આ જો જો એક તો કેટલો વજન છે. બાજો બા બા બા.
અરે જ્યોતિકા,
તો હું કરું બા, હું તો ડોલ લઉં છું, કેટલો વજન છે, લોટ છે એક તો પડ તો ખરી.
એમ ન નીકળે, ઊભી રે.
નીકળી ગયું, નીકળી ગયું.
ભાઈ અમાય ને એવું કરશું
હમા હે
નહીં અમાય.
ટેબલ મૂકી દે ટેબલ.
થોડા હાટું હારું રહી જાય છે.
ટેબલ, હા ટેબલ.
આ મેં યાદ કરી નાખ.
હા બસ કરી નાખે, એટલે અહીં જગ્યા થાય ત્યાં ડોલ ઉતરી જાય.
આ છે ને ધ્રુતિકા, કચરામાં જવા દેવી છે.
હા હા
રહી જાય.
હા બસ અહીંયા ડોલું રાખી દેવી છે. જા તાર ફોન વાગ્યો.
મૂકવું નથી.
તો જો ગાઈઝ, થઈ ગયું છે બધું રેડી.
ધોવું છે. આ ધોવાય નહીં હજુ, આ લાકડું હોય ને એટલે.
ચાર વાગ્યા છે, આખી બપોર એમાં ગઈ, હજી હાલે જ છે પાછળ કંઈક નું કંઈક. એ જોઈ લો બધી રીતે બધો સામાન બરોબર સરસ મજાનો ગોઠવાઈ ગયો છે. આપણું store room રેડી થઈ ગયું છે સરસ મજાનું. તો હવે કંઈક નાસ્તા પાણી કરીએ અને પછી તમને લોકોને ક્યુ એન સીધા મળી લઈએ. તો ચાલો ગાઈઝ, અત્યારે આપણું સરસ મજાનું એડિટિંગનું કામકાજ હતું ને એ પૂરું થઈ ગયું હતું. આજે તો લેટ લેટ ફ્રી થયા હતા.
બંધ કરી દે તો ગેસ.
હા, આજે તો લેટ ફ્રી થયા હતા store room માંથી ને પછી બાજુમાં મનીષા આંટી ત્યાં ચા પીવા જવાનું હતું. પછી હું વિડીયો એડિટ કરતી હતી તો એમાં એમાં અત્યારે સવા સાત જેવું થઈ ગયું છે અને અહીંયા તૈયારી થઈ રહી છે રોટલીની અને ગાજરના હલવાની. યસ ગાઈઝ, ગાજરનો હલવો બની રહ્યો છે, તો એના માટે અહીંયા દીદીએ ખમણી નાખ્યું છે. બતાવો દીદી, ગાજર ખમણાઈ ગયું છે અહીંયા સરસ મજાનું. અને આગળ તમને રેસીપી અમે બતાવશું થોડી ઘણી, અમને જેવું આવડે છે એવું ટ્રાય કરીએ છીએ પહેલી વાર, તો બન્યા રહેજો બ્લોગમાં. અને યસ, ક્યુ એન નો રાઉન્ડ કરવો તો છે, હવે પપ્પાનું નક્કી નથી સાંજે આવે કે ન આવે, તો બન્યા રહેજો બ્લોગમાં. તો જો ગાઈઝ, અમારો ગાજરનો હલવો બનીને રેડી થઈ ગયો છે. તો અંજલિ દીદી, કેવો ટેસ્ટમાં છે? કેવો છે ટેસ્ટમાં? મસ્તીનો. તો ચાલો અત્યારે આપણો જમવાનો જે પ્રોગ્રામ છે એ કન્ટિન્યુ કરી લઈએ અને ગાજરનો હલવો પણ ખાઈ લઈએ, કેમ કે ગાજરનો હલવો અમને એટલો બધાને ભાવે ને, એમાં કાલ મનીષા આંટીએ ચખાડી દીધું ને તો અમને મન થઈ ગયું. <laughs> નહીં,
તમે કાલે જાજો બનાવતી, તમે ખાલી શીખવા માટે થોડો બનાવ્યો.
હજી તો કાલે. યસ ગાઈઝ, કેમ કે અમને થોડુંક નહોતું ખબર શું હોય, કન્ફ્યુઝન
કન્ફ્યુઝન હતી કે અમારાથી ખાશે કે નહીં, પણ થઈ ગયો.
થઈ ગયો. હા, તો ચાલો પેલા જમી લઈએ. નહીં
હાલા
પગ લ્યો
એમને છવી કમેન્ટ કરી એટલી બધી હોય.
તું ચૂપ રહે.
એવી ન હોય પણ એમાંથી.
તો ચાલો ગાઈઝ, ફાઇનલી અમે લોકો બેસી ગયા છીએ.
ચાલુ કર્યું ને,
હા,
એને દેખાણું નથી મને એટલે મેં કીધું.
મેં કર્યું શરૂ.
હા, તો વાંધો નહીં, કર્યું ને.
હા, હર્ષિતને એમાં એવું છે કે એને એન્યુઅલ ફંક્શનમાં જવાનું છે ને એટલે એને ઉતાવળ છે કે ફટફટ પૂરું કરો એમ, હે ને?
હા, ઓકે, હાલો.
હં.
હા, જોયું. તો ચાલો ફાઇનલી આજે ક્યુ એન્ડ નો રાઉન્ડ બની ગયો છે આપણે. તો હું ફટાફટ કમેન્ટ્સ બધી રીડ કરું છું એટલે હર્ષિતભાઈને મોડું ન થાય નહીં.
ફટાફટ હાલો, થ્રી ટુ વન એક્શન.
ચાલો, તો પહેલી કમેન્ટ છે.